શ્રી ગણેશ યુવક મંડળે વીતેલા 9 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિઓ બનાવી રહ્યું છે, ત્યારે આ વર્ષે કેસુડાના પાન અને પતરાળાનો ઉપયોગ કરીને તૈયાર કરી 9 ફૂટની પ્રતિમા બનાવી. vadodara શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં આવેલા વલ્લભનગરના શ્રી ગણેશ યુવક મંડળે આ વર્ષે ગણેશ ઉત્સવની ઉજવણીમાં એક અનોખી અને પર્યાવરણને અનુકૂળ ગણેશ મૂર્તિનું નિર્માણ કર્યું છે. 9.7 ફૂટ ઊંચી આ મૂર્તિનું સ્ટ્રક્ચર વાંસની લાકડીઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જ્યારે કેસુડાના પાન અને પતરાળાનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવી છે, જેમાં લગભગ 7500થી વધુ પાનનો ઉપયોગ થયો છે. મંડળના સભ્યોના જણાવ્યા અનુસાર આ 9.7 ફૂટ ઊંચી મૂર્તિનું સ્ટ્રક્ચર વાંસની લાકડીઓથી બનાવવામાં આવ્યું છે, જેના પર કેસુડાના પાન લગાવીને ઇકો ફ્રેન્ડલી રીતે તૈયાર કરવામાં આવ્યું છે. જે ગણેશ યુવક મંડળે વીતેલા 9 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ બનાવી રહ્યું છે. આ વર્ષે પણ આ નવી થીમ સાથે તેઓએ પર્યાવરણ જાળવણીનો સંદેશ આપવાનો પ્રયાસ કર્યો છે. મંડળનું કહેવું છે કે પીઓપી, પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓના બદલે ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ દ્વારા પર્યાવરણની સુરક્ષા અને સંસ્કૃતિનું સન્માન વધુ સારી રીતે થઈ શકે છે. મૂર્તિના વિસર્જન અંગે મંડળે જણાવ્યું કે વિસર્જન પછી કેસુડાના પાનની પાણીમાં પલાળી ક્રશ કરીને ખાતર તરીકે ઉપયોગ કરવામાં આવશે. કેસુડાના પાનનો ઉપયોગ ખાસ કરીને એટલે કરવામાં આવ્યો કારણ કે આ પાન ઔષધીય ગુણો ધરાવે છે અને તેનો ઉપયોગ ઘા કે ઈજાની સારવારમાં પણ થાય છે. આ ઉપરાંત કેસુડાનું વૃક્ષ ધાર્મિક દ્રષ્ટિએ પવિત્ર માનવામાં આવે છે.
गणेश, मैं श्री गणेश मंडल से बोल रही हूँ, जो कारेलीबाग vadodara में है। हम लोग हर साल इको फ्रेंडली गणपति बनाते हैं। पिछले 9 साल से हम लोग इको फ्रेंडली गणपति बना रहे हैं। इस साल हम लोग ने केसुड़े के पान से गणपति बनाए हैं। इस गणपति की मूर्ति का विसर्जन नहीं होगा। इनके पाँव पे हम पानी स्पर्श करके फिर सारे पान छुट्टे करके उसको क्रश करके हम लोग फर्टिलाइज़र की तरह सारे जितने भी सोसाइटी में पेड़ हैं उनमें यूज़ करेंगे। इससे हम लोग हमारे एनवायरनमेंट की तरफ एक अच्छा कदम उठा रहे हैं और हम सबको यही संदेश देना चाहेंगे कि सब लोग इको फ्रेंडली मूर्ति बनाएं ताकि हमारा एनवायरनमेंट अच्छा रहे। तनिष्का सिंह।